હારો આવજો બેનું.
હાલો ને તમે અમારી ભેગા.
હવે નથી આવવાનું થતું.
શું થયું?
રિપેરિંગ કામ છું.
ના ના, હાલો લઈ જાઓ એટલે હાલો હાલો હાલો.
ના ના, હવે તમે તમારી રીતે જાઓ અને હું મારી રીતે.
કામ ને એવું પડ્યું છે ઘેરે હો.
એ કાંઈ વાંધો નહીં બેન, પાણી ભરવા આવજો હો. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હા, તમે બાકી એમ ફર્નિચર કર્યું હો.
સીતારામભાઈ ને
સીતારામભાઈ ને
જય માતાજી.
જય માતાજી.
તમારું નામ શું છે?
હું રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી?
હા.
તો પ્રધાનજી આ ચું નગર છે અને કોણ રાજા રાજ કરે?
જી, હવે એનું કારણ છે કે હું નવો મુકાણો અને બીજે નવો હવે મુકાવાનો છું કાયદેસર.
એમ
આવ
તો પૂછતા હો ને.
પૂછતો હું.
હા.
મહારાજા.
બોલો પ્રધાનજી.
આ કયો નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે.
અરે પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય અને રાજા પઢિયાર રાજ કરતા હોય તો જઈને તમારા મહારાજાને કહીજો કે દાદા અંદર આવવાની રજા માંગે.
કોણ?
દાદા.
તાર ઘરનો.
પ્રધાનજી, હું તારોય દાદા, તારા બાપનોય દાદા અને એના બાપનોય હું દાદા.
હા, અમારોય દાદા અને અમારા બાપનોય દાદા અને એનોય દાદા. તે અમારા ખાનદાનમાં કેદો લીટી કરી ગયો બાપા.
પ્રધાનજી, જી તમે સમજો છો ને ઈ નહીં, અમે સહી ગોર દાદા.
તો ઠેક ભૂદેવ છો.
હા,
અરે ગોર દાદા, તમે તો મારી એવરેજ તોડી નાખી.
પાકું ને? તો પછી
તો પકા. જી મહારાજા, કોઈ ભૂદેવ આપણને મળવાની રજા માગે.
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ રાજના હોય તો રાજી ખુશીથી રાજમાં આવવાની રજા આપો, અને જો રખડતા ભડકતા હોય તો સબડીક સિક્કાબી દિલ્હીથી રવાના કરી દ્યો.
જેવી આજ્ઞા બાપુ. અરે ગોરદાદા, તમે રાજગોર છો કે પછી કોઈ ખહુરિયા?
પ્રધાનજી,
હા,
તમને કેમ લાગી?
રાજગોર છો?
રાજગોર હોય તો જ અહીં રાજમાં આવ્યા હોય ને.
પાકું?
પાક્કું.
મહારાજા, એ રાજગોર જ છે અને તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપો, જાઓ.
જેવી આજ્ઞા. ગુડા મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ મારા મહારાજા છે.
અરે પિંગલગઢના રાજા પઢિયારને આ ભૂદેવ નમનું કરે છે મહારાજ.
અરે બ્રહ્મ ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયારના તમારા શરણમાં નમન છે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
હા મહારાજા, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના લીલુડા શ્રીફળ લઈ અને અહીંયા સુધી આવ્યો છું.
અરે ખમોશ ભૂદેવ, પોકરણગઢના રાજા અજમલ તેમની સાથે આજ મને 20 વર્ષના વેર હરે એલું જ નહીં ગોરદેવ, 22 વર્ષના બોલા છે. માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી.
જી મહારાજા, ગુડ મોર્નિંગ.
હા ગુરુદેવ, આમ નહીં માને, મારે તને ધક્કા મારીને રાજની બાને કાઢો જાઓ.
જેવો હુકમ બાપુ. મને થોડી ખબર હતી કે ડખો જામ છે. એ ગોરદાદા, તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના એમને 22 વર્ષથી વેરા લે, 22 વર્ષ આ બોલા છે. હવે વિચાર કરો કે વડલા વરસ છા અને એ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો
નો કરાય, નો કરાય.
હે નીકળો પોસા પગે.
પ્રધાનજી, જવાનું તો થાહે નહીં, આપણે હજી એક ટ્રાય મારવાની થાય છે.
એમ?
હા.
તો છેલ્લી વાર પૂછતો.
આ છેલ્લી વાર પૂછતો.
મહારાજા, ભૂદેવ કાળો કકળાટ કરે કે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. છેલ્લી વાર તમને મળવાની રજા માગે, છેલ્લી વાર મળી જાઓ.
અરે પ્રધાનજી, તો ગોરદેવને રાજમાં આવવાની રજા આપો જાઓ.
જેવે આજ્ઞા. પાછા ગુડા. મહારાજા બાતતા નહીં, બાતતા નહીં. મહારાજા, મેં મારી રીતે કીધું છે, માના મેં કીધું, શાંતિ રાખો. એટલે ભાઈ, તું મોઢામાંથી ફાટ નહીં.
અરે મહારાજા, વેર ભાવતી ઓલા જિંદગી જીવો છો, એક ફેરો બે વેવાય બનો કે જો જિંદગીની અંદર જીવવાની મજા આવે.
અરે નહીં ગુરુદેવ, હજી તમને કહું છું ગુરુદેવ કે જરસ આવ્યા તરસે રવાના થઈ જાઓ, નગર આનું પરિણામ હારું નહીં આવે ગુરુદેવ.
અરે મહારાજા, વેર ભાવતી ઓલા જિંદગી જીવો છો, એક ફેરો બે વેવાય બનો અને કદાચ આ વાત તમે મંજૂર નહીં કરો તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનું પાપ તમને અને તમારા પિંગલ ગઢને લાગશે મહારાજા.
અરે ખમોશ ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સદાર છે એટલે આજ પઢિયા લાચાર થઈને ઉભો છે, પણ કદાચ એ કોઈ દુરા ગુનો આવી ગયું હોય આજ ના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ઘરના કાગરે લટકાડી દીધા હોય ગુરુદેવ. માટે ગુરુદેવ, થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી આ નારીએ ઝીલવાનું કહું છું. માટે પ્રધાનજી.
જી મહારાજા.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ.
મને થોડી ખબર હતી કે આવો ડખો જામ છે. હું ગોર દાદા તમે પણ
હું તો શું કરું?
શું કરો? જે થઈ ગયું તો થઈ ગયું. કુંવરને બોલાવો.
પ્રધાનજી, બાપુએ શું કીધું?
હે, કુંવરને બોલાવવાનું કીધું.
બાપુએ શું કીધું? હા તો બોલાવો.
એ આજે આવતા, એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
કટે કટારી અંગ તમારું ફેરાયો, આ કડે કટારી અંગ તમારું ફેરાયો. એક પછી હોલી કલર, હાથમાં હોલી કલર, હાથમાં હોલી તલવાર, કેડે કટારી અંગ તમારું ફેરાયો. તેરે નગર નહુ રાજ વીરે, આ તેરે નગર નહુ રાજ કુંવર. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, તેરે નગર નહુ રાજ કુંવર. રે વિકલ નહુ રાજ કુંવર, આજ તો વિકલ નહુ રાજ કુંવર. સમર્થ હુઈ મેરા નામ બોલતા હુઈ મેરા નામ બોલતા હુઈ મેરા નામ, તો વિકલ નહુ રાજ કુંવર. આ પઠાણ બોલાવે મારી અરે, પઠાણ બોલાવે મારી અરે. આવ્યો રાજ દરબારી, આવ્યો દરબારી, આવ્યો રાજ દરબાર,
બોલાવો પ્રતાપ આવી. અરે અરે કહો પ્રધાનજી,
સેલ્યુટ.
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
દાયે મૂળ વાહો વાહેવો મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી ચૂક્યા છે.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન હોય.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણ કરતી કો ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ આ શ્રીફળ આજ તમારે શિકાર માનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, હોત તો કદાપી ના બને, કારણ કે પોકરણના રાજવી અજમલ હેરે આપણે 20 સોના વેર એટલું જ નહીં પણ 22 22 વર્ષના અબોલા માટે આ લીડા સુવર્ણ પ્રતાપ કદાપી નો સ્વીકારે.
હારે નહીં બેટા પ્રતાપ, જો કદાચ આ લીલુડા શ્રીફળ તમે નહીં શિકારો તો અજમલ રાજા એવું માનશે કે આ પટિહારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો શિકાર કરો.
અરે પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલને સુભાર છે, આજ તમારી રજા હોય તો એના મસ્તક તમારા ચરણોમાં તૈયાર છે.
હારે નહીં બેટા પ્રતાપ, આપણે દીકરી પણ લેશું અને વેર પણ વારશું, માટે આ શ્રીફળનો શિકાર કરો.
અરે હા પિતાશ્રી, નથી જેની જનતા ઝીણે એવા કે આજ પઢિયાર કુળ સામે ટકરી એવા માટે લીડા સુવર્ણ જીલવા તૈયાર છું.
આ શ્રીફળ હાટુ બાપ દીકરો બાતે નહીં. અરે કુંવર સાહેબ, આ શ્રીફળ છે, લાવો. આ શ્રીફળ છે, કઈ જેવું તેવું નહીં. આ લગ્નનું શ્રીફળ છે. સામેથી લગ્ન આવ્યું, શિકારી લ્યો, ભાગશાળી છો. સામેથી લગ્ન આવ્યા, ના નો પડે.
એ વાત હાચી.
હે, નકર પૂછો આમાં આવ કોણ હતા
પ્રધાનજી, આ કોણ?
જી? કોને બોલાવવાનું કીધું તું?
આપણે તો કુંવરની વાત હતી ભાઈ,
કે આ કુંવર જ છે, કપાન ગાડી વાળો નહીં.
એવું છે તો પ્રધાનજી અમારે એને જોવા પડે, કારણ કે દીકરી દેવી
હા, અમે ક્યાં કીધું કે દીપડી દેવી. જોઈ લ્યો, આ રાજકુમાર છે, આ રેડી છે, કઈ ન ઘટે.
આમ છે તો રેડી ને? હે તો પ્રધાનજી, જેને તમારા મહારાજાને કહી ગયો કે મુરીચો આપણને ગમે છે.
હા, કહી દઉં એમ.
હા,
મહારાજા
બોલો પ્રધાનજી.
ઘણી ખમા, હોળે હોળ ઉતરી ગયું અને હું ધરાઈ ગયો.
વાહ પ્રધાનજી.
કુંવર ગમી ગયા દાદાને.
અરે પ્રધાનજી, તો ગોરદેવને કહી દ્યો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હા, એ લીલું શ્રીફળ શિકારી ગયો.
સ્વીકારી દો ને.
હા,
આવા લીલુડા નળિયર પ્રતાપ તમે રે જીલો રે. એ જીલો કાઈ જામાડે લીલુડા નળિયર પ્રતાપ તમે રે જીલો રે. એ રાજા કાય પિતાજી ના બાન આવા લીલુડા નાળિયેરા પ્રતાપ તમે રે જીલો રે. આવા લીલુડા નાળિયેરા પ્રતાપ તમે રે જીલો. પ્રધાનજી, એમ કરી કારવીને લીલુડા શ્રીફળ શિકારાઈ જશે.
જી ગોરદાદા.
કાંઈ કામકાજ હોય તો કહેજો, નકર અમને શીખાપીને અહીંથી જવાની હવે રજા આપો.
મહારાજાને પૂછતો હું, કાંઈ કામકાજ ન હોય તો પોસા પગે નીકળો. મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ભૂદેવ કહે છે કે હવે કાંઈ કામકાજ હોય તો કયો, નકર એને ઘેર આવવું છે.
અરે પ્રધાનજી, વરદાને કહી દ્યો કે લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને ગણે પણ બેહાડતા જાય.
હા, જેવી તમારી આજ્ઞા બાપુ. ગોર દાદા એમ કરી ગારવીને લગ્નનું મુહૂર્ત કાઢતા જાઓ અને ગણપતિ બાપાની સ્થાપના કરતા જાઓ, કંકોત્રી લખતા જાઓ અને કાંઈ પછી કામ હોય તો પછી મહારાજાને પૂછતો હું.
ના ભાઈ ના, પછી શું કામ હોય?
હે
પછી તો આપણે છેલ્લે સમજી લેવું, બરોબર ને?
હા, એમ બરાબર. લગ્નનું મુહૂર્ત કાઢતા જાઓ.
કાંઈ વાંધો નહીં. અને તમને થોડી નાઈ પડાય.
ના ના પડાય. મહારાજાનો હુકમ એવો છે કે હાલતા મહારાજાની.